ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આપણે આ પુત્રદા એકાદશી તો કરીએ છીએ, જાણીએ છીએ અને એને પુત્રદા એકાદશી કહીએ છીએ, પણ આ એકાદશીને પવિત્રા એકાદશી પણ કહેવાય છે અને એના પછીનો દિવસ એટલે પવિત્રા બારસ પણ કહેવાય છે. હવે આ પવિત્રા એકાદશી એટલા માટે કહેવાય છે કે એ દિવસે ભગવાન વિષ્ણુ અથવા તો આપણા ઘરમાં જે કોઈ પણ દેવી દેવતા હોય એમને નવા પવિત્રા પહેરાવાનો જે દિવસ હોય છે એ આપણે પવિત્રા એકાદશી કહી શકાય ને એ દિવસે ના આપણે પહેરાવી શકીએ તો બીજા દિવસે એટલે પવિત્રા બારસે પણ પહેરાવી શકાય છે. આ બહુ મહત્વનું છે. કેમ છે એના વિશે આજે હું સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. એનું ફળ એ શું છે, શાસ્ત્રમાં લખેલું છે, કેવા પવિત્ર અને બધું હોય ભગવાન માટે, આજે હું બધું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે પવિત્રા ભગવાનને પહેરાવાનો અર્થ આપણી દેશી ભાષામાં કહીએ તો તમને ખબર હશે ને, આપણે બધા ઘરે ઘરે હોય છે કે આપણા ઘરમાં જે ભગવાનના ફોટા હોય, માનો વિષ્ણુ ભગવાનનો હોય, શંકર ભગવાનનો હોય, ગણપતિ બાપા, માતાજી, સૂર્ય ભગવાન કે આપણા પિતૃઓના ફોટા હોય. હવે એ પિતૃઓના ફોટા કે ભગવાનના ફોટા ઉપર આપણે જે માળાઓ પહેરાવીએ છીએ ને, જેમ કે ચંદનની માળા હોય, તુલસીની માળા હોય, કે અત્યારે જે બધા ફેન્સી બધા પવિત્રા બધા મળી રહ્યા છે એ હોય, તો એ જે હાર કહેવાય ગુજરાતી આપણી દેશી ભાષામાં, એ હારને બદલવાનો જે દિવસ એનું નામ પવિત્રા એકાદશી. અને અવશ્ય આ દિવસે આ પવિત્રા બદલવા જોઈએ. હા, અત્યારે થોડું મોડર્નાઇઝ થઈ ગયું છે તો તમે એ રીતે આચરણ કરજો, પણ જો હું શાસ્ત્ર પ્રમાણે કહું તો અહીંયા શું લખેલું છે કે નવતંતુવાળા, એટલે જે પવિત્રા હોય ને એના નવ દોરા કે નવ તાતણા હોવા જોઈએ. પાછું એ પવિત્ર કેટલે સુધી હોય તો ભગવાનના ઘૂંટણ સુધી હોવું જોઈએ. પછી પછી પાછું એમાં લખેલું છે કે એમાં ચોવીસ ગાંઠવાળું જે પવિત્ર હોય, નવ સૂત્ર હોય, નવ તાતણા હોય, એમાં ચોવીસ ગાંઠો હોય અને ભગવાનના ઘૂંટણ સુધી હોય એને ઉત્તમ પવિત્ર કહેવાય, એટલે ઉત્તમ માળા કે હાર કહી શકાય. પછી કહ્યું છે કે નવસૂત્રીના ચોવીસ ફેરાનું, એટલે પાછું જે નવ સૂત્ર હોય એના ચોવીસ ફેરા, એટલે ટૂંકમાં એને મલ્ટીપ્લાય કરવાનું છે, પછી મધ્યમ આવે, પછી કનિષ્ઠ આવે ને એવું બધું આમાં છે. હવે તમે કદાચ એવું પણ કહેશો કે આ શું આજના જમાનામાં આ અને તે, પણ આપણે પરફેક્ટ વસ્તુ ભગવાનને અર્પણ કરીએ તો એનું ફળ પણ પણ પરફેક્ટ જ ભગવાન આપે. અને બીજું વસ્તુ શું છે કે આપણે માનીએ છીએ કે દેશકાળ અનુસાર કદાચ આપણે આ કદાચ આ બધું શક્ય ના હોઈ શકે, પણ કહેવાનો ખાલી અર્થ મારો એટલો છે, હું તમને એક જ ભાષામાં કહીશ કે બને ત્યાં સુધી ભગવાનને કે આપણા પિતૃઓના ફોટાને પ્લાસ્ટિકના હાર કે પવિત્રા ના પહેરાવશો. એના સિવાય જો ચંદનના પણ મળે છે, તુલસીજીના પણ મળે છે, અને અહીંયા જે શબ્દ વાપર્યો છે ને કપાસના કહેલા છે, એટલે કે રૂથી બનેલા કે કપાસથી કે રેંટિયાથી બનાવેલા પવિત્રા હોય સફેદ રંગના, એ ઉત્તમ. હવે આગળ બીજું શું છે પાછું કલર બાબતે પણ હું તમને કહીશ. પણ હવે આ જે પવિત્રા જે છે આપણે બજારથી લાવીએ ને આપણે શું કરીએ છીએ, કોથળીમાં પેક હોય છે, એને કોથળી તોડી, પ્લાસ્ટિક તોડી અને સીધા જ પહેરાવી દઈએ. શું એ રીતે પહેરાવાય? બિલકુલ નહીં. એ ઉપરથી આપણને પાપ લાગે. કેમ? તો પવિત્ર જ્યારે તમે બહારથી લાવો ત્યારે એને આમ તો પંચગવ્યથી ધોવાનું હોય છે. પંચગવ્ય એટલે જે દધી, ક્ષીર, કુશાગ્રાણી બધું જે છે બધું આપણે દાભળો હોય, દહીં હોય, સરસવ હોય, આ બધું ભેગું કરીને એને કહેવાય છે પંચગવ્ય. પણ સીધી ભાષામાં કહું તો ગૌમૂત્રથી કે ગંગાજળથી કે દૂધથી તમે એ પવિત્ર છે ને એને પહેલાં ધોઈ નાખો, ધોઈને પછી છે સૂકવી દો, સુકાઈને પછી પહેરાવાય. અને જ્યારે પહેરાવો ને ત્યારે કોઈ બીજું ઇતર ઇતરની વાતો નહીં કરવાની, મનમાં ઓમ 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 કે ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનું સ્મરણ કરતાં કરતાં એ પવિત્ર પહેરાવો, પિતૃઓને પહેરાવો કે પછી ભગવાનને. હવે આ જે છે અહીંયા શું કર્યું છે કે જ્યારે તમે કોઈ પણ આ રીતે ભગવાનને પવિત્રા એટલે કે હાર પહેરાવી દો, પછી ભગવાનને પ્રાર્થના કરવાની છે કે ક્રિયા લોપ વિધાનાર્થમ યત્વયા વિહિતમ પ્રભો મયે તત્ક્રિયતે દેવ તવ તુષ્ટ્યય પવિત્રકમ નમે વિઘ્નો ભવેદ્દેવ કુરુનાથ દયામયી સર્વથા સર્વદા વિષ્ણુ મમ ત્વમ પરમાગતિ. અર્થાત હું તમને ગુજરાતીમાં કહું, બે હાથ જોડી તમારે ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન વિષ્ણુ, તમારી પ્રીતિ માટે, તમારી ખુશી માટે, તમારી પ્રસન્નતા માટે હું તમને આ પવિત્રા પહેરાવું છું, તમે એનો સ્વીકાર કરજો અને મને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય એના માટે હું તમને આ પહેરાવું છું. હવે મૂળ પવિત્રા કેમ પહેરાવાના છે એનું તમે ફળ તમે સાંભળો, અથવા તો એનું કારણ શું છે, તો એવું લખ્યું છે કે સંવત્સર કૃત પૂજા ફલ વાપ્ત્યર્થમ. આખું સંવત્સર એટલે આખા વર્ષમાં જો મારાથી કોઈ પૂજામાં ફળ ભૂલ ચૂક થઈ ગઈ હોય, મને ખબર ના હોય, તો એનું ફળ મને પ્રાપ્ત થાય આખા વર્ષ દરમિયાન. એના માટે પછી લખ્યું છે કે અમુક દેવતા પ્રીત્યર્થમ, એટલે તમે જે ભગવાનને પહેરાવાના હોય એ ભગવાનનું નામ બોલવું. પછી કહ્યું કે અધિવાસન વિધિપૂર્વકમ પવિત્રારોપણમ કરીશીએ. એટલે અહીંયા કહેવાનો અર્થ એટલો છે કે સંવત્સર પૂજાનું ફળ પ્રાપ્ત થાય એના માટે આ ભગવાનને કે પિતૃઓને પવિત્ર પહેરાવવાનું હોય છે, કે જેથી આપણને કોઈ દોષ કે પાપ એવું કંઈ લાગે નહીં. પછી એવું કહ્યું છે કે જે કોઈ પણ ભગવાન હોય, મૂર્તિ હોય તો મૂર્તિ, ફોટા હોય તો ફોટા, એને જ્યારે તમે પવિત્રા પહેરાવો પછી ભગવાનને ચંદનનો ચાંદલો કરો, ચોખા કે તલ ચડાવો કે સરસ પ્રકારના પુષ્પો આદિ અર્પણ કરો, જે આપણે નોર્મલ બેઝિક પૂજા કરતા હોઈએ ને, દીપ છે, ધૂપ છે, પ્રસાદ આદિ ધરાવો અને ભગવાનને પ્રાર્થના કરો. આ રીતે આપણે આખું એક પ્રોપર પવિત્રા પહેરાવાનું કે પવિત્રા બદલાવાનું જે વિધાન હોય છે એ કરવાનું. જૂના પવિત્રા છે પછી પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેજો. બીજા નંબરમાં ઘણા લોકો શું ભૂલ કરતા હોય છે એ પણ હું થોડું ધ્યાન તમારું દોરીશ.
કે આ અગિયારસે તમે પવિત્રું કે હાર ભગવાનને પહેરાવી દીધો, ફોટાને પિતૃઓના કે ભગવાનના, પછી મેં ઘણી જગ્યાએ જોયેલું છે કે આખા વર્ષ સુધી એ જ હાર એ જ પોઝિશનમાં લટકેલો હોય, ધૂળના ઢેફા બાજેલા હોય, અંદર બાવા હોય, કરોળિયા ફરતા હોય. આ મહાપાપ લાગે. મહિને, બે મહિને, બે વીકે એકાદ વાર એટલીસ્ટ તમે પવિત્રું કાઢો અને સહેજ ફોટો સાફ કરો કે મૂર્તિ સાફ કરો, પવિત્રું સાફ કરો અને પછી પાછું પહેરાવો. વિધિ દર વખત કરવાની જરૂર નથી, વર્ષમાં એક જ વાર કરો, પણ એટલીસ્ટ સ્વચ્છતા તો રાખો. સૌથી પહેલો નિયમ જ આ છે. જ્યારે આપણે તો ઘણીવાર એવું હોય છે કે એકવાર પહેરાવી દીધું એટલે આખા વર્ષ સુધી સામું જોવાનું નહીં, એવું નહીં કરતા, એ પણ દોષ લાગે. તો પવિત્રા એકાદશી આ જ વિધિ તમે બારસના દિવસે બીજા દિવસે પણ કરી શકો છો. કદાચ અગિયારસે તમે આ પવિત્રા ના પહેરાવી શકો, ના ધરાવી શકો તો બીજા દિવસે કરજો. પણ મૂળ વસ્તુ એ છે કે આ વખતે આજે પવિત્રા પુત્રદા એકાદશી પાંચ ઓગસ્ટે છે. તમે ચાહો તો આજ પવિત્રા બારસે છ ઓગસ્ટે પણ ભગવાનને પહેરાવી શકો છો. સૂર્યાસ્ત પહેલાં આ બધી ક્રિયા કરી દેવાની. આ હતો સત્સંગ. આ વિશે તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછજો, હું જરૂરથી પ્રયત્ન કરીશ તમને ઉત્તર આપવાનો. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા જ સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.